હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. જય શ્રી કૃષ્ણ. અને જો અમારે આજ જવાનું છે નાના બેબીની છે ને કપડાની ખરીદી કરવા જવાનું છે આજ. ને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. નાના બેબીની ખરીદી, કપડાની ખરીદી કરવા જવાનું છે અમારે. ને કેવા કપડાં લઈ, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ને હાર્દિકભાઈએ જો અમારે આજ બુધવાર છે ને તેને આજ ગણપતિ ઉત્સવની રજા છે કે એટલે આજ ઘેરે છે. તો છે ને જો એ ભાઈને લઈ જવાના છે આજ નાના બેબીના કપડાં લેવા. બોલો, આમ જો હાર્દિક,
હું હે?
હાર્દિક ક્યાં જવાનું છે?
નાના બેબીની શોપિંગ કરવા.
શોપિંગ કરવા?
હા મમ્મી, અવડું હશે, અવડું હશે કે કવડું હશે?
હે હાર્દિક,
હા,
હાર્દિક આપણે ક્યાં જવાનું છે?
શોપિંગ કરવા. મમ્મી, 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 છોકરી હે ને છોકરી હવે શું આવશે?
નાના બેબીના કપડાં લેવા જવાનું છે. જા. હા, કોને ખબર હોય તો જે આવે ઈ.
બે ના બે ના રહી લેવી એટલે જે આવે એને પહેરાઈ દેવાય.
હા, એ હાર્દિક એમ કહે છે કે છોકરો આવશે કે છોકરી, કેમ કે એને બે વધારે ગમે છે, છોકરી વધારે ગમે છે, બેન હાર્દિકને બેન થઈ જાય કા, બેને ગમે છે ને ભાઈએ ગમે છે.
તું કવડું મમ્મી, તું કેટલો એવો છો કોણ કે તું કેટલો એવો છો એટલા કપડા લેવી?
કે તો
અવડો અવડો કે અવડો?
કે તું કેટલો એવો છો તો એટલા આવડા કપડા લઈ. હાર્દિક એના કપડા કવડા એવા છે તને ખબર છે?
અવડા ને પછી વાયકા અવડા અવડા.
હા, આવડા એવા છે. હે, હું હું લેવાનું છે ને હાટું?
છે ને ઘૂઘરા, કપડા, રમકડા ને એવું લાડ બધું.
હા
પછી ખોયું.
હા, ઘોડિયું એવું બધું લેવાનું છે ને? હે, તો જવાનું છે મિત્રો અમારે નાના બેબીની ખરીદી કરવા, કપડાની કા બધી વસ્તુની ખરીદી કરવા જવાનું છે.
તમારે હાટું ઢોલકું.
હા, હાર્દિકભાઈ અને ઢોલકું લેવાનું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ને જાઈ ને હવે જો હાર્દિકના પપ્પા તો નીચે વીઆઈ ગયા છે, તાળું મારવાનું છે.
હાલો હું જો.
ને હાર્દિકભાઈ જો અમારે જો જાવું ને હાર્દિક? અમે દુકાને ને જો કપડાની ખરીદી કરવા આવ્યા છે દુકાને, ઘરેથી નીકળી ગયા ને જો આવી ગયા છે દુકાને. જો કઈ દુકાને આવ્યા છે એ તમને આગળ એડ્રેસ દઉં છું ને પછી તમને આગળ બતાવું છું અમે હું હું લઈ છે ને હું હું ખરીદી કરી છે. ઝાઝી બધી ખરીદી કરવાની છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, બતાવી તમને આગળ. જો અમારા હાર્દિકભાઈ આવી ગયા છે. હાર્દિક, હાર્દિક શું લેવાનું છે?
હા
તારે પસંદ કરવાનું છે બધું નાના બેબીનું?
હા,
હે, તારે જ પસંદ કરવાનું છે ને? હાર્દિક બતાવી તો ખરો આપણે કઈ દુકાને આવ્યા છે. ઊંધું ઊંધું છે, સીધું કરો. જો અમે આ દુકાને આવ્યા છે.
નાના બેબી હાટુ ગોદડી લઈ લેજો.
હા, ને જો આ ગોદડીઓ બધી લેવાની છે, બધા બતાવે છે. જો હાલ્યો. ને જો કઈ દુકાને આવ્યા છે ને એનું એડ્રેસ તમને છે ને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું કા.
જો હાર્દિકભાઈ અમારે જોવા માંડ્યા છે. હાર્દિક, આપણે આમ જઈએ, હાલો જોવા. ત્યાં ઝાઝી ગોદડી છે કા? હાલો, જો આ દુકાન છે, અહીંયા બધું નવું નવું વસ્તુ મળે છે કા? નાના બેબીનું બધી વસ્તુ મળે છે, કોઈ વસ્તુ બાકી નથી. આ દુકાન ક્યાં આવેલી છે ખબર છે? માતૃશક્તિમાં. જો અહીંયા છે ને ગોદડીઓ સ્ટાર્ટ થાય છે. આ બધી છે ને ગોદડીઓ છે. જો હાર્દિકભાઈ, હવે તમારે પસંદ કરવાની છે. હાલો ગોતવા મળો. જો કેટલી મસ્ત ઢીંગલી વાળી ને બધી છે, ડાગલા વાળી.
ગોતમ આમ જો.
અય ઓલા બેન ને કઈ બતાવો તો હાર્દિકભાઈ ને. જો નવી નવી ગોદડીઓ તમને બતાવે છે હાર્દિકભાઈ ને. જો
હાલ્યો ભાઈ ઢગલા, ગોદડીઓના ઢગલા લઈ લ્યો.
લે, એમાં તારે બેબીને સુવડાવું છે ને નેટ વાળા ગાદલામાં.
જો
હાલે લઈ લે, ગોદડીઓ લઈ લે.
જો કેટલી મસ્ત મસ્ત ગોદડીઓ મળે છે અહીંયા. અને તમે જો ન જોયું હોય ને તો આવી જાજો, માતૃશક્તિમાં દુકાન આવેલી છે ને, એડ્રેસ તમને પછી અમને આપીએ.
આ મસલીન મસલીન ખોયા ખોયા,
હા, ખોયા છે જો આ.
જો ખોયાના ઢગલા ખોયા.
હા, ખોયા છે બધા. જો હાર્દિક અમારે કંઈક પસંદ કરવા મળો. જો અહીંયા દુકાનમાં જો કેટલો બધો સ્ટોક છે ને ઘરાકી એટલી છે. અમે આવ્યા ને તો એના જો બધા અહીંયા ખરીદી કરવા આવે છે. કેટલી બધી છે હાર્દિક. હાલો હવે આપણે છે ને લેવાની તૈયાર કરી કા. પકડો. હારો હાલો, હું જાઉં છું ગોદડી ગોતવા હો. હવે અમારા હાર્દિકભાઈ ને મમ્મી દીકરો બે પસંદ કરશું હું લેવાની છે. હાલો, આ શું છે?
ખોયું
આ ખોયું છે.
પેચ વર્ક નું આવશે, પાઇપ વાળું આવશે.
હા હા, બતાવો ને.
ખોલીને જોવું છે તમારે? પકડો. છે પ્યોર કોટન નું આવશે, આખા પેચ વર્ક નું આવશે.
હા હા,
જો
જો કેટલી મસ્ત વસ્તુ મળે છે અહીંયા, આવી જાજો ફટાફટ.
ગોદડી જોઈએ ગાદલા ટાઈપની તો ગોદડી છે. જો
હા, ને જો આ છઠ્ઠી માટે છે ને.
જો આવું ખોયું જોઈએ તો આવાય છે.
હા હા,
સાઈડ નેટ વાળું આવે ને એવા લેવા હોય તો એવાય છે.
આ ગોદડીઓ ક્યાંથી શરૂ થાય?
36 રૂપિયાથી ચાલુ થઈશ ગોદડી.
36 રૂપિયા. આવી જાવ હાલો.
36 રૂપિયાથી.
કેટલી મસ્ત છે બધી ગોદડી જો. હાર્દિકભાઈ, તમને કઈ પસંદ આવે છે? તો મને તારી ઢીંગલા વાળી ગમે છે હાર્દિક. જો
હા, એ લઈ જાઓ, એ બહુ સારી છે, કોટનની આવશે.
બહુ મસ્ત છે.
ખાલી 36 રૂપિયામાં, માત્ર 36 રૂપિયામાં.
હા, તો જો આપણે છે ને ગોદડીઓ પસંદ કરી લઈએ.
જે બોલ.
હાથમાં રાખ ઘડી.
જો ગોદડી પસંદ કરીને આવી ગયા છે રૂમાલ લેવા. નાના બેબી હાટુ રૂમાલ તો લેવો પડશે ને હાર્દિક, હે? તો જો બહુ મસ્ત છે, કુણા કાપડમાં છે જો બહુ મસ્ત રૂમાલ છે, મને તો બહુ ગમ્યા હો. અલગ અલગ ડિઝાઇનના કેટલા છે જો.
આવો છે ટેડી વાળો લેવો.
જો આ છે ને હાર્દિક, આને શું કરવાનું છે ખબર છે? નાના બેબીના માથે ઓઢાડવાનો. આ ઈ રૂમાલ નથી?
ઈ સાદો છે, માથે ઉઠાડવાનો આપું.
હા તો ઈ આ બતાવો હાલો. તો બહુ મસ્ત રૂમાલ મળે છે.
હાલ્યો, જો આ માથે ઉઠાડવાનો, જો એલિફન્ટ વાળો.
એક મિનિટ, બેકગ્રાઉન્ડમાં આવી આવો ને.
ખુરશી ઉપર.
ખુરશી ઉપર છે.
આમ જો નાના બેબી માટે લીધું છે, પણ હાર્દિક ને આપણે જોઈ છે. આ તો નાના બેબી તો થઈ જ રહી ને કા?
હાથમાં જાલી રાખ ખાલી એમનો, એને દઈ દે બસ.
જો કેટલું મસ્ત છે. પછી જો નાના બેબી માટે રમકડાય છે હો અહીંયા. જો
બેન જોઈ છે હે કે ભાઈ જોઈશ? બોલ. હાલે.
રમકડા બધી ખરીદી હારે કરતા જ જઈને આવ્યા છે ઈ તો.
હા, હાલ્યો એલિફન્ટ લેવો.
હાર્દિક જોતો ખરો, હાલે ઈ મેકી દે, હાલે આઈ મેકી દે, હાલે જોતો જોતો તું કેટલું મસ્ત છે.
ના. ના.
તો આ ઢીંગલી
જો કેટલી મસ્ત છે ઢીંગલી. જો આપણે હાર્દિકભાઈ આ લેવાનું છે, આ લેવાનું છે કા?
ના.
કયું લેવું આમાંથી? જોતો હાર્દિક ને આ ગમે, બોલો કેટલું મસ્ત છે જો.
ના.
તો આમ જો અહીંયા જો તો હાર્દિક, અહીંયા જો કેટલા મસ્ત મસ્ત છે જો. વાહ એ જો ઢીંગલી છે. જો આ ઢીંગલી તો કેટલી મસ્ત છે જો, બહુ મસ્ત મસ્ત મળે છે હો. હાલો હાલો આપણે છે ને આમાંથી કંઈક પસંદ કરી લઈએ.
હવે આ મારે.
એ લેવું છે, એ લઈ લો.
એમાં શું છે બતાય તો હાર્દિક.
એમાં શું છે હાર્દિક?
લા.
સ્પિનર છે આ તો, વાહ.
નીચે ચીપકે મસ્ત ચાલશે. જો હજી એક છે ચીપકે.
હા.
હા મસ્ત છે જો.
ગમે છે ને તને? આ ફોન જોઈએ છે? ફોન ગમે તને? હે હાલે.
તો જો બેબી હાટુ અમે આ લીધું છે.
ટિફિન
હાર્દિક ખરીદી કરવા ક્યાં આવ્યો તું?
હે.
ખરીદી કરવા
ખરીદી કરવા આવ્યા છે અમે માતૃશક્તિમાં. સારું ફેમિલી, જો તમને બધી વસ્તુ બતાવી દીધી. હજી અમારે કપડાં લેવાના છે ને. જો ઘણી બધી વસ્તુ, કેટલી સરસ મજાની વસ્તુ અહીંયા મળે છે.
બધું કલેક્શન બતાવી,
તો ફટાફટ તમે આવી જજો હો, આ દુકાનનું લેજો, કેમ કે બધી વધુ સસ્તી વસ્તુ. જો અમારા હાર્દિકભાઈને જો અમારે કેવું મસ્ત આપ્યું છે.
હવે.
અરે વાહ, હાલે કલેક્શન બધું તમને બતાવું, આગળ જજો કન્ટિન્યુ.
કલેક્શન બતાવી દે બધું.
જો જો અહીંયા નાના બેબીના રમકડા છે. પછી આ બાજુ જો, આ બાજુ શું આ શું કહેવાય?
બસ સીપર બોટલો, પાણીની બોટલો.
હા પાણીની બોટલો છે.
ટિફિન છે, પાણીની બોટલ છે. જો આવી પાણીની શીપર આવે બચ્ચાને પીવા માટે.
હા હા
પછી આ તમારા બાબાને લેવા હતા ને સ્પિનર, એ સ્પિનર છે.
હા હા હા
બેબી કેરી કીટ આવશે.
પછી મસ્ટર્ડ પીલો, ડ્રાય પીલો, પાવડર પફ છે બેબીના.
હા હા હા.
એમાં તો વળી પાછા ઇમ્પોર્ટેડ નીકળ્યા જો આ ટાઈપના.
હા.
નીમના ટીથર, લાડિયું જોઈએ તો લાડિયા,
હા. અરે વાહ, મસ્ત વસ્તુ મળે છે.
ઘૂઘરા પણ રાખીએ જો.
હા હા, મસ્ત છે.
પછી આવી બુટીઝ
હા, નાની નાની કા બહુ મસ્ત છે હો.
જો, નાની નાની. હા,
હા, મસ્ત છે.
પછી આને નવડાવવા માટે કીટ જોઈએ, કીટે રાખીએ જો આવી.
હા.
મધર કેરની છે, હિમાલયાની છે, જો અલગ અલગ તમારે જે લેવી હોય.
હા હા. હા, અમારા હિમાલયાની લેવાની છે.
હિમાલયાની લેવી છે?
હા હા હા.
હિમાલયાની સારી, ઓલ્ડ is gold, બહુ મસ્ત આવશે.
અને બેબીના ટોપા.
હા, આ ટોપા, ટેપ રૂમાલ.
હા હા. ઉભા રહો. હાર્દિક, તે હું લીધું કાના?
હા, ફોન ને આવું.
અરે વાહ,
મમ્મી, મમ્મી, આ દુકાન ક્યાં આવી? આમાં સારી સારી વસ્તુ મળે.
હારી હારી વસ્તુ મળે ને તો આપણે છે ને બધા સબસ્ક્રાઈબરને કહેવું પડશે ને કે આ દુકાન ક્યાં આવેલી છે કા. તો જો આપણે આ ભાઈને કહીએ, આપણને કઈ ખબર નથી, આપણે તો જો રીલ જોઈને આવ્યા છે અમે. હારું હાલો, તમે કહી દો તમારું એડ્રેસ.
અમારી દુકાન આવી છે કાપોદ્રા ચાર રસ્તાથી અંદર આવો એટલે રસના સર્કલ આવશે. રસના સર્કલથી માતૃશક્તિવાળા રોડ ઉપર આવો એટલે જાનબાઈ જ્વેલર્સ આવશે. જાનબાઈ જ્વેલર્સની સામેનો માતૃશક્તિ સોસાયટીનો 4 નંબરનો ગેટ છે. 4 નંબરના ગેટમાં અંદર અડધે સુધી આવો એટલે B-2 31 32 left સાઈડમાં આવશે. ત્યાં ઉપર પતરાનો ડોમ છે, ત્યાં જ વર્ણી ક્રિએશન આવેલું છે. અમારે ત્યાંથી લાડવા જીયાણાની તમામ વસ્તુઓ મળી જાય છે. બોર્ન બેબીની 2000થી વધારે પ્રોડક્ટ મારી પાસે છે અને 50,000થી ઉપર હાજર ગોદડીઓનો સ્ટોક મારી પાસે મળશે અને તદ્દન વ્યાજબી ભાવે મળશે. અમે હોલસેલ માટે પણ અહીંથી કસ્ટમરને આપીએ છીએ.
એવું છે. જો તો આ છે ને એડ્રેસ છે, તો સબસ્ક્રાઈબરને કહેતો ખરો કે ફટાફટ તમે પોગી જાઓ, અમે પોગી ગયા છે.
બધા અહીંયા પગી જાવ, અમે પગી જશે.
હા, ને અમે તો ઘણી બધી વસ્તુ લઈ લીધી છે કા બેબી માટે ને, તો અમે ઘરે જઈને તમને બધી વસ્તુ બતાવશું કા.
હા,
ને હું અમે ખરીદી કરી છે કા, બહુ મસ્ત ખરીદી કરી કા નાના બેબીની.
કેટલું બધું લાવ્યા. હજી મમ્મીના હાથમાં એક થેલો છે. હાલો હાલો બતા. આ મને પેલી, આ મને ગમતી, આ ગમે,
તારે હોવાનું છે કે શું? એક આ છે, એ અહીંયા લઈ લઈ લે.
આ મને ગમે.
એક આ છે બતક વાળી,
આ મેં આ બધી પસંદ કરી હો મમ્મી, મેં આ બધી પસંદ કરી.
એક આ છે. તમે પાછા કોમેન્ટ કરીને કહેજો.
એ મારી ફેવરેટ થઈ ગઈ.
જો મિત્રો, જો તમે જોયું હશે ને અમે એટલી બધી ખરીદી કરી છે, અને આ ખરીદી છે ને તમને કેવી લાગી એ પાછા કોમેન્ટમાં કહેજો. અને જો તમને આ બધી વસ્તુ ગમી હોય ને તો એ દુકાનનો છે ને એડ્રેસ ને એ બધું નંબર ને એમાં આપેલું છે, હા, તો એ નંબર પ્રમાણે છે ને તમે પોગી જાજો ત્યાં અને બધી હોલસેલ ભાવે અને સસ્તા ભાવે મળી જાય છે.
આમાંથી જરા
જો અમે આટલી બધી વસ્તુ લાવ્યા છે, પણ આ બધી સસ્તામાં થયું છે. તો તમારે જવું હોય ને તો અમારા નંબર ને એનું એડ્રેસ અને દુકાનનો નંબર એમાં આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, જોઈ લેજો અને પોગી જાજો. ને એટલી બધી વસ્તુની ખરીદી કરી છે ને હજી થોડીક બાકી છે. ઘોડિયું ને એવું તો કઈ લીધું નથી, આ થોડીક વસ્તુ કરી છે, હજી થોડીક વસ્તુ લેવાની બાકી છે, પછી લઈ લેશું. ને કેવો લાગ્યો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી લેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર.
ને મળીએ હવે બીજા વિડીયોમાં. ત્યારે આગળ બધા મિત્રોને ટાટા, જય માતાજી.
આ જરો
પાછા કોમેન્ટમાં કહેજો હો તમને આ બધી વસ્તુ કેવી લાગી. હારું હાલો, મળીએ બીજા વિડીયોમાં. હા,
હાર્દિક શું કે?
આમ જરો એ નંબર.
નંબર ને એડ્રેસ. હા, જો હાર્દિક આપે છે નંબર ને એડ્રેસ.
જો આ છે નંબર ને એડ્રેસ, પોગી જજો કા તમે.
તો આ નંબર ને આ એડ્રેસ છે એનું. હા, પોગી દાદો તો સારું.
હારું હાલો,
ટાટા.
ટાટા.